ડાંગ જિલ્લો એ વનસ્પતિ સૃષ્ટિ તેમજ પ્રાણી સૃષ્ટિનો સંગમ ધરાવતો એક પ્રદેશ છે. અહીં ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવી શકવાની એક પદ્ધતિ, જેને સૂર્યમંડળ આધારિત ખેતી પણ કહેવામાં આવે છે, જે ડાંગ જિલ્લાના લોકો માટે એક આશીર્વાદરૂપ સમાન બની છે. સૂર્યમંડળ આધારિત ખેતી એટલે સૂર્યમંડળ આકારની ખેતી, જેની અંદર સૂર્યમંડળ મુજબ વલયો પાડવામાં આવે છે. ખેડૂતો પોતાની ઓછી જમીન હોય જેની અંદર પણ આ ખેતી ખૂબ સારી રીતે કરીને સારી ઉપજ મેળવી શકે છે. ત્યારે ડાંગ જિલ્લામાં સૂર્યમંડળ આધારિત ખેતીથી ઓછી જમીનમાં વધુ પાક મેળવવાના સંદર્ભે ચીખલીના પ્રગતિશીલ ખેડૂતે પ્રોજેક્ટ હાથ ધર્યો છે. તેમના ખેતરમાં અન્ય જિલ્લાના ખેડૂતો પણ મુલાકાત લઈ યોગ્ય તાલીમ લઈ રહ્યા છે. આ ખેતીમાં દરેક વલયોમાં અલગ અલગ પ્રકારની શાકભાજી ઉગાડવામાં આવે છે. આ પ્રકારની ખેતીમાં મુખ્ય કેન્દ્ર સ્થાન પર એક કેળાનું ઝાડ રોપવામાં આવે છે. સૂર્યમંડળ આધારિત ખેતીના ઘણા ફાયદાઓ છે. ખેડૂતો ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવી શકે છે. જ્યાં પાણીનું સ્તર નીચું છે એવા સ્તરોમાં પણ આ ખેતી કરી શકાય છે, કારણ કે આ પ્રકારની ખેતીમાં ત્રીસ દિવસમાં માત્ર બે વાર જ પાણી આપવાનું હોય છે.
આ જે મારા ફાર્મ જે છે અને આનાથી એક સરસ લોકોનું એક આકર્ષણ થયું છે રહ્યું છે. વિવિધ જુદી જુદી જગ્યાથી અહીંયા એક્સપોઝર વિઝિટ માટે પણ લોકો અત્યારે આવી રહ્યા છે અને ડાંગ માટે કદાચ આ એક નવી પહેલ આગા ખાનના માધ્યમથી થયેલી છે અને એ એનો લાહવો પણ મને મળ્યો છે અને અહીંયા કર્યો છે. એટલે આ પાક, એની સાથે મારા ફાર્મ ઉપર અન્ય કારેલાની ખેતી, ફ્રૂટ્સની ખેતી અને અન્ય મલ્ટીક્રોપિંગ જે પાકોના મોડેલો જે એટીએમ તરીકે ઓળખાય છે એવા એટીએમના પાકો પણ અમે અહીંયા લેવામાં આવેલા છે.
અહીંયા કિશોરભાઈના મંડપમાં ખૂબ સરસ કારેલા છે. કારેલા એકદમ સો ટકા પ્રાકૃતિક અને ઓર્ગેનિક છે અને સરસ એવી મજાની અમને કિશોરભાઈએ માહિતી આપી છે, જીવામૃત કેવી રીતે નાખવાનું, પંચસ્તરીય મોડલમાં કેવી રીતે એટીએમ મશીન જેવું કામ કરે છે. કારેલા, રીંગણ, ટામેટા, મરચા કે પછી ગમે તે શાકભાજી મિશ્ર પાકમાં એમણે કરેલી છે, એના વિશે સરસ એવી માહિતી આપી અને અમને નવું એવું જાણવાનું મળ્યું. માટે કિશોરભાઈનો અને આગાખાન સંસ્થાનો અમે આભાર માનીએ છીએ.